નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી એમટી બજાર ભાવની ચેનલ. તો મિત્રો, એરંડા પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા છે સૌથી સારા અને મહત્ત્વના સમાચાર. એરંડામાં રજા ખુલતા બાદ જ સતત ધીમી ગતિએ તેજી, આજે પણ ભાવમાં સુધારો. ભાવ કેટલા વધ્યા અને કેટલા વધી શકે તે સંપૂર્ણ માહિતી મેળવવા માટે ખાસ કરી વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને દરરોજે દરરોજના તાજા તાજા એરંડાના બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, આપણે મેન વાત ઉપર આવીએ તો જોધપુરના સટોકિયા છેલ્લા એક મહિનાથી એરંડા વાયદામાં સક્રિય બની ગયા હતા. મોટું તોફાન કરવામાં મૂડમાં હોવાના કારણે બજારમાં વર્તુળા દ્વારા જણાવ્યા મુજબ જ અમદાવાદના જાણીતા એવા સિપ્રોના પીઠાબળથી જણાવવામાં આવ્યું હતું કે સટોકિયા એરંડા વાયદામાં જે દિવેલની મોટી વધઘટ અને વેસવાલી થઈ રહી છે તેના ઉપર સૌની નજર ટકેલી હતી. હાલ આગામી સમયમાં એરંડાની નવી આવક પહેલાં જ આ સટોકિયાનું મોટું તોફાન કરાશે તેવી ધારણાઓ છે અને માર્કેટના અનુભવીના કારણે મૂકવામાં આવેલા સર્વેની વાત કરીએ તો દિવેલમાં અગાઉ મોટા ભાગના એરંડા વેચાઈ ચૂક્યા છે, જેથી હાલ અત્યારે એરંડાનો કોઈ સ્ટોક નથી અને દિવેલની નવી આવકો પણ અત્યારે ના બરાબર છે, જેના કારણે સતત ધીમી ગતિએ તેજી થઈ રહી છે અને હજી પણ આ તેજી વધીને પ્રતિ વીસ કિલોના ચૌદસો સુધીના ભાવ જાય તેવી ધારણાઓ હાલ અમદાવાદના એક સિપ્રોના અનુભવ દ્વારા જણાવવામાં આવી છે. જ્યારે દિવાળીની રજા બાદ કમોસમી વરસાદનો દોર પૂરો થયા બાદ ગઈકાલે જલારામ જયંતિ નિમિત્તે પાટણ, ભાભર વગેરે મોટાભાગના પીઠાઓ બંધ હતા. જોકે આગામી સમયમાં પીઠા ખુલતાની સાથે હવે બજારમાં નવી આવકો કેવી રહેશે તેના ઉપર બજારનો આધાર છે. હાલ આજની વાત કરીએ તો આજે પંદરથી લઈને સોળ હજાર ગુણીના કામકાજો હતા, જેના ભાવની વાત કરીએ તો હાલ આજે ગઈકાલ કરતાં વાયદામાં પચાસથી સાઠ રૂપિયા વધ્યા હતા. ત્યારે હાજર બજારમાં વીસ કિલોએ દસ રૂપિયાનો સુધારો થયો હતો. હાલ એવરેજ ભાવની વાત કરીએ તો એવરેજ ભાવ તેની ક્વોલિટી મુજબ તેરસોથી લઈને તેરસો ને પચીસ રૂપિયાના હતા. જ્યારે પાટણમાં મોટર બિલ્ડિંગના અને રાજસ્થાનના એરંડાના ભાવ તેરસો અઢારથી તેરસો વીસ રૂપિયા, લોકલ એરંડાના ભાવ તેરસો સત્યાવીસથી તેરસો ત્રીસના ભાવ હતા. હવે આગામી સમયમાં વેપારો કેવા રહેશે તેના ઉપર પણ બજારનો આધાર છે. હાલ હવે આપણે અલગ અલગ સિપ્રોની વાત કરીએ તો સિપ્રોમાં તેની ક્વોલિટી મુજબ ભાવ તેરસો પચાસથી લઈને તેરસો સાઠ રૂપિયા સુધીના બોલાતા. ત્યારે દિવેલ હોય તો તેના રેડીમેડ ભાવ દિવેલમાં તેરસો ઓગણસિત્તેરથી લઈને તેરસો સિત્તેર રૂપિયા સુધીના બોલાવવા લાગ્યા હતા. તો બસ આજના એરંડાના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. જો મિત્રો તમે દરરોજે દરરોજના તાજા એરંડાના બજાર ભાવ જાણવા માંગતા હોય તમામ માર્કેટના, તો અમને હા કરીને કમેન્ટ કરજો, જેથી તમને વિડીયો મળતો રહે.